ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલીને. તો કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. તો ચાલો આપણે આજે નારળીના 2-3 ખાડા કરવાના છે, તો ચાલો ખાડા કરીએ. તમે જોઈ શકો છો અમારા વાસુ કાકા ખાડો પાડે છે. તો જોઉં કેમ ખાડો પાડે. ચાલો વાસા કાકાને પૂછીએ કેવી રીતના ખાડો પાડ્યો. તો બોલો.
આ કહે હું આમ સાઈડ ઓલું કરીને ખાડો પાડી લીધો છે. હવે જરાક આરામ, પાણી બાણી પી લઈએ, ચા પાણી, પછી પાછા મળીએ.
મળી. તો અમે આવ્યા છે બગીચે મહેમાન માટે ત્રોપા પાડવા. તો ચાલો આપણે ત્રોપા પાડી લઈએ. તો ચિરાગભાઈને લૂમ મળી ગઈ છે, તો જોઈ લો ચિરાગભાઈ ત્રોપા પાડે. એટલા ત્રોપા પાડ્યા, હજી એકાદી બે લૂમ ગોતીએ ને પછી પાડી લઈએ. તો હવે લૂમને સાફ કરી નાખીએ. ચિરાગભાઈ લૂમને સાફ કરે. પાણીની ત્રહેર લાગી તો પાણી તો નથી, તો હવે ચિરાગભાઈ ત્રોપો ફોડીએ પછી પી લઈએ ત્રોપા. લો ત્રોપો પીએ હું ને ચિરાગભાઈ. ત્રોપા પીવાની મજા જ આવે હો, કાંઈ ઘટે નહીં. 10-15 ત્રોપા તો પીવાય જ જાય. હા, ચિરાગભાઈને વજન લાગે. પાછો આ પાયગલ બગીચો છે, ગારો ગારો બાપ. હા હો હાય થઈ ગયા તો ખરા આપણા ચિરાગભાઈ. ફાઇનલી મહેમાન માટે ત્રોપા પાડી લીધા છે.
Bye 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 bye.
Bye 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 bye. Access overload થઈ ગઈ છે, ત્રોપાની લીંબુ સારી કોર મેલાઈ ગઈ. તો ચાલો હવે આપણે જઈએ નર્સરીએ. મહેમાન વયા ગયા છે. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો.